જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું છે nehal humbal રાજકોટથી. સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે એક વીડિયો વાયરલ થયો છે, મારી નજરમાં આવ્યો છે કે જે બેન એવું બોલે છે કે અમે જ્યારે મકાન લીધા ત્યારે અમને બિલ્ડરે એવું કીધું હતું અહીં સારા વ્યક્તિ રહેવા આવશે. ને અત્યારે વીડિયો એવો વાયરલ થાય છે કે એ બેન એવું બોલે છે કે અહીંયા અમે આશા અપેક્ષા રાખીને અમે રહેવા આવ્યા છે, તો આજે તો અહીંયા આહિર, ભરવાડ, દરબાર એવા ભેરા પડ્યા છે. તો હું એ બેનને એવું જ કહું છું કે બેન, આ શબ્દનો ઉપયોગ કરતાં પહેલાં તમારે સો વાર વિચાર કરવો પડે. તમને પ્રોબ્લેમ શું છે અમારા સમાજથી? પ્રોબ્લેમ હોય તો અમને કયો. અમે હાલો અમે ખરાબ છીએ તો તમારા માટે સારા વ્યક્તિ કોણ છે? તમારા માટે સારો સમાજ કોણ છે? તો અમારે એ જાણવું છે તમારી વિચારધારા ક્યાં સુધી છે. તમારી આ વિચારધારાથી આ સમાજમાં ફાટા પડશે. અમે એ કુળમાંથી આવીએ છીએ, અમારા ઇતિહાસ છે, અમારા આશરા ધર્મને કાજ ગણાય છે, અમારો આશરો વખણાય છે. અમે એ ઉજળા કુળમાંથી આવીએ છીએ કે અખિલ બ્રહ્માંડનો માલિક અમારી ઘરે મોટો થયો છે, તો અમે એના માટે ભગવાન માટે હારા ને તમારા માટે ખરાબ છીએ. અમે અમે હારા ને હારે હારાય છીએ, ખરાબ ને હારે ડબલ ખરાબ છીએ. અમારા દીકરાના બલિદાન દીધેલા છીએ અમે. ને હું તમને એટલું જ કહું છું બેન કે તમને તકલીફ હોય તો, પર્સનલ તકલીફ હોય તો સોર્ટ આઉટ કરો તમારી રીતના. તમે આખા સમાજને શું કામ લ્યો છો? અમારો માલધારી સમાજ દ્વારા જ તમારા ઘરમાં દૂધ દૂધ અનાજ બધું તમારા ઘરમાં માલધારી સમાજ દ્વારા જ આવે છે. એ તમને આપવાનું બંધ કરી દેશે ત્યારે તમે મકાન દેવાનું બંધ કરશો, અમે ગમે ત્યાં રહેવા જાશું. એ અમારો પ્રશ્ન છે, અમારે ક્યાં મકાન લેવા, તમારે ક્યાં મકાન લેવા. તો અમે દૂધ દેવાનું, અનાજ દેવાનું બંધ કરી દેશું તો કે આ સમાજને નથી દેવું અમે અમારે તો તો તમે તમારા છોકરાઓને કેમ મોટા કરશો? એટલે જ કહું છું બેન કે હવે બોલવામાં ધ્યાન રાખજો, બાકી વળતો પ્રહાર પણ આવશે, એનો જવાબ પણ આવશે. અમને ત્રેવડ છે જવાબ દેવાની. અમે ઈ કુળમાંથી આવીએ છીએ કે અમારા વડવાળાઓએ લીલા માથા દીધેલા છે, બેનો દીકરીઓ માટે રક્ષા માટે માથા માથા દીધેલા છે. અમારા તો ઇતિહાસ છે ને તમને ખબર હોય ને તો જોઈ લેજો, ચોપડા ખોલી લેજો અમારા, પછી બોલવા જજો. ને હવે માફી માગો છો પાછા?
હવે આશા અને અપેક્ષા રાખું છું કે તમારા જેવા લોકો, માનસિક બીમારી ધરાવતા લોકો ખોટી વાતો ઉડાડે છે, અમને ખરાબ ગણે છે. અમને હારા ન માનો તો કાંઈ નહીં, ખરાબ તો સામે કરો જ માં, નકર હવે હમી નહીં મૂકીએ તમને, યાદ રાખી લેજો. હવે આશા અને અપેક્ષા રાખું છું કે આવું ક્યારેય ભૂલ નહીં કરો તમે, ને ભૂલ કરશો તો વળતા જવાબ આવશે. જય શ્રી કૃષ્ણ.